જય હિન્દ દોસ્તો. ટેટ વન પરીક્ષા લેવાય ઘણો સમય થઈ ગયો છે, મહિના ઉપર થઈ ગયું છે અને હજી ફાઇનલ આન્સર કી બી આવી ગઈ છે. અને રિવાઇઝ ફાઇનલ આન્સર કી ક્યારે આવશે, કેટલા પ્રશ્નોનું ગ્રેસિંગ આવશે, શું થશે, એનું કોઈ હજી સુધી માહિતી યોગ્ય આવી નથી. અને બીજી વાત કરીએ તો લગભગ એકત્રીસ જાન્યુઆરીની આસપાસ રિવાઇઝ ફાઇનલ આન્સર કી આવવાની સંભાવનાઓ છે. ઘણાના મનમાં સવાલ હશે કે ભાઈ, કેટલા ટકા રિઝલ્ટ આવશે, કેટલા પાસ થશે, કેટલા માર્ક સુધરશે, એનું કોઈ પણ હજુ સુધી કંઈ અપડેટ આવી નથી. અને અત્યારે હાલ યુટ્યુબમાં એવા ઘણા બધા વીડિયો ચાલી રહ્યા છે કે ભાઈ, આટલું ગ્રેસિંગ આપવામાં છે અને આમ પાસ થવાના છે, આટલા ટકા પાસ થવાના છે અને આટલા વિદ્યાર્થીઓ પાસ થશે, એનો કોઈ બી અંદાજ હજુ આવ્યો નથી. હા, આ રિવાઇઝ આન્સર કીથી એટલો ફાયદો થશે કે ઘણા બધા વિદ્યાર્થીઓને જો એક બે માર્ક ખૂટતા હશે તો એનું ગ્રેસિંગ આપે કાં તો ડબલ જવાબ આપે, એનાથી ફાયદો થઈ શકે છે. બાકી તો વધારે એવું કંઈ છે નહીં કે ભાઈ ઘણાના પાંચ દસ માર્ક સુધરી જાય, એવું કંઈ નથી. અને આ વખતેના પેપરથી એટલું જાણવા મળ્યું કે ઘણા બધા વિદ્યાર્થીઓના હંડ્રેડ પ્લસ માર્ક ઘણા બધાના ઓછા હશે એમ, લગભગ બધા કેટેગરીમાં જ આવતા હશે. તો હવે આપણે રાહ જોવાની છે, બીજું તો કંઈ છે નહીં. અને એકત્રીસ તારીખે I think revise answer key આવે એવી સંભાવનાઓ ચાલી રહી છે અને તે પછી બે કે ત્રણ દિવસમાં રિઝલ્ટ પણ આવી જશે. જય હિન્દ.